હું તો મેળીને મુલાત રે. હવે રે વસવું છે જંગલમાં ઝૂંપડી. બહુ દિન ફેરા મેં તો એ બિહાર રે. હવે રે ફેરવી છે તુલસી માળા. બહુ દિન પહેરા મેં તો એ રાજને પોશાક રે. હવે રે પહેરવો છે ભગવો ભેખ રે. બહુ દિન જન્મો હું તો એ જ મેવાને મીઠાઈ રે. હવે રે ખાવા છે ટાઢા ટુકડા. બહુ દિન પહેરા મેં તો હે રાજને પોશાક રે, હવે રે પહેરવો છે ભગવો ભેખ રે, હવે રે પહેરવો છે ભગવો ભેખ રે. અરે કુમાર ભગત, મેં રાજપાટ સર્વે વસ્તુનો ત્યાગ કરી ચૂક્યો છું, તો હવે મને તમે રામ નામની કંઠી બાંધો.
ભક્તાની પહેલા થઈને રામ નામની કંઠી બાંધી દે ને, બાંધી.
આજથી હું રામ નામની કંઠી બાંધું છું. તો બોલો સર્વે, બોલો સર્વે.
કોઈ નહીં બાપુ, આપણા પેલા ભાઈ તે કોઈ નથી. અત્યારે એ શીખી ગયા હું. મેં તો ઘણું કીધું. હાલો પેલા ભાઈ, બાપુ તમારું સ્વાગત કરે છે. હાલો.
અરે પિતાશ્રી સીતારામ.
પ્રધાનજી,
જય મહારાજા.
પ્રહલાદની બંને આંખો ફોડી અને ભૂજિયા ડુંગર ઉપરથી રડતો કરી દો. જાઓ, મારો હુકમ છે. રાખે કઈ દયા કર.
એટલે સાંભળ્યું ને, મેં નાના હતા ત્યારથી નીકળ્યા હે, અને હવે મહારાજ એમની આંખો ફોડી માથે નાખી બહુ હતો કપરો વખત આવ્યો. પેલાજી, હવે બાપુનો હુકમ આવ્યો છે કે તમને ભુજિયા ડુંગર ઉપરથી અને આંખો ફોડી નાખવાના છે. હવે મારી હારે તૈયાર થવું જ પડશે, એમાં તમારે કોઈ છૂટકો નથી.
પ્રધાન, તને દયા નથી આવતી? જોન ચા કરતા કેટલી ગરમ.
મારા પિતાશ્રીના કહેવા પ્રમાણે મારી બંને આંખો ફોડી અને ભુજિયા ડુંગર ઉપરથી મને ફેંકી દેવામાં આવ્યો, પણ રામ નામના પ્રતાપે મને કંઈ જ ન થયું. તો બોલો સર્વે, બોલો સર્વે.
લઈ ગયા છે. હા, મેં એમને જો સારી વ્યવસ્થા કરી દીધી કે જેવી તેવી નથી કરી. આંખો બે ફોડી પેલા, અને પછી મોટો ડુંગર હતો, ભુજિયો ડુંગર, એની ઉપરથી જે ઘા કર્યો ને તો એને રામ નામના પ્રતાપથી કઈ નો થયો. એમાં મારો શું વાંક?
પ્રહલાદના કંઠી કોને બાંધી હતી?
પ્રહલાદને કંઠી બાંધી હતી એક કુંભાર ભગત કર્યું છે ગામમાં. આ એને હું આવું ન કરું બાપુ, આવું ન કર, મારે આવું ન થાય, મને ખબર છે બધી તમારી.
બોલાવો કુંભાર
હાલો કુંભાર બાપુ, બાપુ હું છું કુંભાર બાપુ થઈ ગયું.
અને હા ના અમારે જાણી કરો હવે મૂકો લઈ બરોબર થયું.
હાલો ભગત છો ને તમે, રામનું નામ લો છો ને તો તમને કઈ થતું નથી ને?
હા લેવી છે, કઈ થતું નથી.
હવે આગળ હાલો અમારા.
પણ તમે ત્યાં બે હાથ જોડી તમે રામ રામ કરતા જાઓ, જાઓ તમે એટલે ખબર પડે.
ના ના, આમ આમ આગળ આવે. આમ ના ના, મારો તો એમનો ઓર્ડર છે અને મને તમારી પર દયા, તમે ભગત છો.
સીતારામ સીતારામ કરતા જાઓ.
અમારા પેલા ભાઈને નથી મેક્યા, તમને ક્યાંથી મેકે?
બાપુ સીતારામ.
પ્રધાનજી, આપણો મંગળા નામનો હાથી છે, તેના પગ નીચે કચડી અને પ્રહલાદને મારી નાખો.
બોલો મહારાજા.
જાઓ, મારો હુકમ છે.
એટલે કેટલા હુકમ તારે દેવા હે? ઘડીએ ઘડીએ હુકમ મારો હુકમ.
મંગળા નામનો હાથી, આ હા હા હા, એ તો બહુ કદરવાર છે. હવે એને નીચે મારે એને લઈ જવા પડશે. હાલો પેલાભાઈ, તમને બાપુએ હુકમ આપ્યો છે પાછો, તમે આમાંથી તો શીખતા ને, પણ હવે મંગળા નામના હાથીથી તમને કચરવામાં આવે છે.
પ્રધાન એવો હે પ્રધાન, તને દયા નથી આવતી.
મારા પિતાશ્રીના કહેવા પ્રમાણે મને મંગળા નામના હાથી નીચે કચડી નાખવામાં આવ્યો, પણ છતાં મને રામ નામના પ્રતાપે કંઈ જ ન થયું. બોલો સર્વે રામ, બોલો સર્વે.
લઈ ગયું છે એ તો હવે હું કહું. હા હા. અરે બાપુ, મંગળા નામના હાથી નીચે કચરા પેલા તો હવે આખું તક તકે કઈ છે નહીં. અને હું બોલાવી લઉં તમ તારે હો, અને તમને એમ થાય ને વિશ્વાસ ન હોતે હમણાં હાજર કરું તમે. હાલો પેલા ભાઈ, તમને બોલાવે છે બાપુ પાછા ફરીને.
અરે પિતાશ્રીને સીતારામ.
એ રાખે, આ તો મારો રામ છે. રીજે તો તને રાજ આપશે ને ખીજે તો તારું ખેદાન મેદાન કરી નાખશે.
પ્રધાનજી, આપણા હોળિકા ફેબા અગ્નિનું સ્નાન કરે છે, તો પ્રહલાદને તેમના ખોળામાં બેસાડી અને સળગાવી દો.
જી મહારાજા.
જાઓ, મારો હુકમ છે.
હા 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 હા, બાપુ તો જો ગરમ થયા હે હોળિકા ફૈબા. અને ઈ ત્યાં હણાકર બાપુના બેન, એમને વરદાન છે, ઈ અગ્નિમાં બેસે અને એમને કઈ થતું નથી. અને પેલા ભાઈ એમના ખોરામાં બેસે અને પેલા ભાઈનો હુકમ એવો છે કે હોળિકા ફૈબાના ખોરામાં બેસાડો. હવે હોળિકા ફૈબાના ખોરામાં બેસાડો પેલા ભાઈ. હવે આમાંથી કેવા બચે છે હું જોઉં છું. હાલો પેલા ભાઈ
એમાં બચી જાય છે, તને દયા આવતી નથી.
ત્યાં સળગાયું. પેલા ભાઈ, હુકમ છે બાપુનો કે જે હોળિકા ફૈબા રહ્યા ને એ અગ્નિનું સ્નાન કરે છે અને એમના ખોરામાં બે તમને બેસાડવાના છે અને ઓર્ડર આવ્યો છે. હાલો બે જાઓ.
મારા પિતાશ્રીના કહેવા પ્રમાણે મને હોલિકા ફેબાના ખોળામાં બેસાડી અને અગ્નિનું સ્નાન કરાવી દેવામાં આવ્યું, છતાં મને રામના પ્રતાપે કંઈ જ નથી. બોલો સર્વે, બોલો સર્વે.
શાબાશ શાબાશ. રહી ગયો હે. સાંભળો, આપણા પેલા ભાઈ, અરે હોળિકા ભાઈમાં ભરી ગયા અને પેલા ગયા ને એ તો તરત આમ કરી આમ નીકળ્યા.
પેલા હજુ જીવે છે.
હું તો આમ ચમકી ગયો. સમજો, કઈ થયું નથી. લો બોલો, શું કરવું હવે?
ઘણા દિવસ પ્રધાનથી રાજ ચલાવ્યું, હવે મારે જાતે જ કામ લેવું પડશે.
મેં તો નથી રે કર્યો કોઈ અપરાધ, એ પિતાજી શ્રી તમારો લેતા લઈ રામ કેરું નામ, એ પિતાજી શ્રી મારો, એ પિતાજી હે દિલ્હી હોજો લીમડી અને વળી શીતળ હોજો એની સાય, પણ બંધ વિનના હોજો બેંગડી અને આ પુત્ર વિનાના હોજો એની માં. મેં તો નથી રે કર્યો કોઈ અપરાધ, એ પિતાજી શ્રી મારો લેતા લઈ વાયો મેં તો રામ કેરું નામ. પિતાજી શ્રી મારો ને હે પિતાજી શ્રી. હે ભાઈ અમરે તો ભવાની અને આ બેની મરે દસ જાય, પણ જેના બાળા પણ માવતર મરે એને તારે જસોના વાવા. મેં તો નથી રે કર્યો કોઈ અપરાધ. એ પિતાજી શ્રી મારો મેં તાલઈ વાયું મેં તો રામ કેરું નામ. એ પિતાજી શ્રી મારો ને હે પિતાજી. હે જી રામ નામ કી ઔષધિ અને જો ખરી નીતિથી ખાય એ પણ અંગ કે પીડા આવે નહીં, એ બધા મહારથી રોગ મટી જાય. મેં તો નથી રે કર્યો કોઈ અપરાધ. એ પિતાજી શ્રી તમારો લેતા લઈ વાળું મેં તો રામ તેરું નામ. એ પિતાજી શ્રી તમારો ને, હે પિતાજી શ્રી, હે રામા તમારા દેવળે એ બાપા ધમકે લોબાણના ધો. હે પણ નરે નારી તમને નમણું કરે. હે પ્રભુ તને નમે મોટા ભૂ. મેં તો નથી રે કર્યો કોઈ અપરાધ. એ પિતાજી શ્રી મારો ને લેતા લઈ વાળું મેં તો રામ તેરું નામ. એ પિતાજી શ્રી તમારો ને, હે પિતાજી, હે રામ નામનું ઝૂંપડું અને આવા પાપીઓ ના દસ ગામ. હે પણ આગ લગાવો ઈસ ગામ કો, હે ક્યાં નથી રામનું નામ, મેં તો નથી રે કર્યો કોઈ અપરાધ. હે પિતાજી શ્રી મારો ને લઈ વાયુ મેં તો રામ કેરું નામ. હે પિતાજી શ્રી મારો ને, હે પિતાજી શ્રી, હે રામા તારી વાડીએ, હે બાપા પંખી કરે કિલો, હે વાલા વારું વેલી મળવા, હે વાલા આવજો સમરણ કરે. મેં તો નથી રે કર્યો કોઈ અપરાધ. હે પિતાજી શ્રી મારો ને લઈ વાયુ રામ કેરું નામ. હે પિતાજી શ્રી મારો ને, હે પિતાજી શ્રી, હે રામા રૂપ બતાવજો.
એ બાપા કરું હાથમાં ટુકડો લઈ તમને ધૂ. હે બાપા બળતે અમને બચાવજે. એ પ્રભુ યાડા દેજે અમને.
જો તારો ભગવાન હાચો હોય તો આ શંખને માફ કરી લે.
એ હેઠો થઈ જાઓ, હેઠો.
હેઠો શાંતિ, હેઠો પાછળ દેખાય. થઈ જા ભાઈ.
હેઠા બેહો, હેઠા ભાઈ,
હેઠા બેહો, શાંતિ, હેઠા બે જાઓ તો બધાને જોવા મળે.
હા, બેહો હેઠા, બેહો
હેઠા બેઠા, હેઠા બેઠા,
હેઠા બેહો.
હેઠા બેઠા.
એ હેઠા બેસી જાઓ, મહેરબાની કરી. હેઠા વાય બધા દેખાય એટલી મહેરબાની કરો. દર વખતે કહેવું ન પડે.
અરે બેટા પ્રહલાદ,
હા પ્રભુ.
તને રામ નામની કંઠી કોને બાંધી?
અરે પ્રભુ, રામ નામની કંઠી મને કુમાર ભગતે બાંધી.
રામ નામ સત્ય છે. બોલ એના કર, ઘર છે કે બહાર?
નહીં ઘરની બહાર,
આકાશ છે કે પાતાળ?
નહીં આકાશ નહીં પાતાળ,
દિવસ છે કે રાત?
નહીં દિવસ નહીં રાત,
જળ છે કે થળ?
નહીં જળમાં નહીં થળમાં.
તો હું તને મારા હાથના નખ વધારીને મારું.
આજ નહીં રોઢું નહીં લાકડે, એને તો મરતા દીઠું માયરું.